તો જય માતાજી મિત્રો, તો આપણે કોમેડી વિડીયો રાતને બનાવવાનો હતો, તો તૈયાર થઈ ગયા બધા ભાઈઓ. આ છે મણીલાલ અને આ મકા ભાવભાઈ, આ મકા આપણે છીએ, બરોબર. જુઓ, પાઘડી બાગડી કમ્પ્લીટ બાંધી દઈએ અને તૈયાર થઈ ગયા છીએ, બરોબર. અને આ છે અમારા સાહિલ અને ભાવભા કોક કરે છે થેલીમાં, બરોબર. અને સાહિલ હ, મણીલાલ હી, આટલા જણા હજુ આવ્યા છીએ, બીજા કોઈ હજુ ભાઈઓ આવ્યા નહીં હજી તો. અને આપણે કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છીએ. તો આપણો રોલ હજુ ચાણે આવે જોઈએ, હવે રોલ જે આવશે એ આપણે ભજવશું. અને મણીલાલ સાહિલને સમજાવે કે તારા આ રીતે રોલ ભજવવાનો છે, તો એના સમજાવી રહ્યા છીએ. અને
છીએ ગોલ્ડન ચોકડી અને કોમેડી વિડીયો બનાવવાનું ચાલુ હો અને કટ લેવાના છે. તો હવે જોઈએ કોનો કટ આવશે અને આપણી યુટ્યુબ ચેનલના.
તો આપણી યુટ્યુબ ચેનલનું નામ છે comedy king son of Sadhi યુટ્યુબનો channel છે. અને ગોલ્ડન ચોકડી આપણે કટ આવી ગયા છીએ, બરાબર. અને હવે જવાનું છે લીલી વાડી, બરાબર. તો લીલી વાડીએ આપણે એક જઈને ઊભા રહીએ. આસોપાલવ હોટલે કીધું હોય તો બીજા ભાઈઓ બધા પાછળ આવે છે અને આપણે હું આસોપાલવ જઈને હોટલે જઈને ઊભો રહું, એ લોકો પાછળ આવી, કારણ કે સાહિલને અને મણીલાલ બેનો કટ આપણો આસોપાલવ હોટલે આવે હ, બરાબર. તો જો તમે બતાવી દઉં, આપણે બ્રિજ ઉપર ચડી ગયા છીએ કમ્પ્લીટ, વચ્ચે વચ્ચે આવ્યા છે. અને આમાં કાં આપણે રેલવે સ્ટેશન અમુક દેખાય થોડું, અને હોમે જે બિલ્ડિંગ રહી એ નારી હોસ્પિટલ હ. અને થોડાક આગળ હેડશું એટલે લીલીવાડી ચોકડી આવશે અને એની એક્ઝેક્ટ હોમે આ મકા આસોપાલવ હોટલ છે, બરાબર. તો આપણે ભાઈએ બધાને કીધું કે તું એક જઈને ઊભો રહે અને અમે આવીએ છીએ પાછળ, કારણ કે થોડો કટ લેવાનો હતો એટલે આવે છે. આપણો કટ આવી ગયેલો કમ્પ્લીટ. અને તો આપણે આવી જાય છીએ આસોપાલવ હોટલ અને આ મકા છે રવેટા, બરાબર. તો આપણે વાયને ઊભા છીએ હાલ અને પેલી મકા એ લોકો કટ લેવા ગયા છે, બરાબર. અને જો આપણે રિક્ષાથી ઉતરવાના નહીં, કેમ કે આપણે પહેરીશું ધોતિયું અને પાઘડી બાંધી, એટલે લોકો આપણને જોઈ જાય તો યાર મને શરમ આવે છે, એટલે આપણો નીચે ઉતરવાના નહીં.
પેલા તો એ કહેજો હો મયા. પેલા તો એ જ કહેજે. ઠરી ગયો, ઠરી ગયો. એટલે આવી આવી ભર શિયાળામાં તો માર આ આમ શું આ માણસ નહીં કશું ઓઢવા પહેરવા લઈ ગયો અરે.
કોઈ કહેવું કહી દો કે.
બસ કહેવાનું તો એટલું થાય કે જોઈ શકો મિત્રો તમે અમારામાં થોડોક લમણો કરો યાર, કારણ કે અમે જો આ શિયાળો હ અત્યારે ચેવી કળકળતી ઠંડી વસ્તી બબે ગોદડા નહીં, બબે નહીં તત્તે ગોદડા વસ્તી અત્યારે હુઈ રહીએ છે ઓઢી ઓઢી.
હા, બે બે ચાર ચાર કુદર હુઈએ છીએ અત્યારે. જો અમે અમે રાતે બાર આ વાગે ને અગિયાર વાગે છે, અગિયાર સાડા અગિયાર થયા છે, હજુ વિડીયો બનાવવાનું ચાલુ હોય, બરોબર.
હા, અગિયાર વાગે.
હજુ ઘેર ગયા નહીં તો
અને એમાંય પાછું અમારા જે ભરતસિંહ છે ને એ તો પાછા જો અંદર શર્ટ બીજું એક શર્ટ પહેર્યું છે, અંદર પાછું બીજું શર્ટ પહેર્યું, એક જેકેટ પહેર્યું છે. અને
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste.
મેં તો ફૂલ તૈયારીમાં છો,
જો અમે છીએ હાઈવે ઉપર ઈએ ચાર જણા વિડીયો જ બનાવીએ અત્યારે.
ફૂલ તૈયારી ભયા.
બાકી મેં તો આની અંદર ખાલી એક ખાલી બંડી પહેરેલી છે અને ઉપર જબ્બો છે બસ.
તાન
સોલેટ ઠંડો એમ પકડો જેમ બરફ પેલા કોકરા ના કરતા એવું થાય ખરેખર.
ઊંઝા મહેસાણા
બે કોણ ઉભા રાખ્યા હતા ને બે આખા બંધ કરી દીધા
ઓ દાઢી બટન સાયલો ચાર જણા વિડીયો બનાવીએ.
આ તો આપણે આ શીખવાની
ખરેખર. તો મિત્રો ઠંડી એવી આવે ને સોલેટ પડે ખરેખર.
તાન
અને જો અમારા આપણો ટાઈગર ખૂણાવાન થઈ ગયો હવે, બરાબર.
હા
રાતના
કરી દો.
ના, એ હાઈવે પર વિડીયો બનાવીએ છીએ.
રાતના મિત્રો જો આવી ગયા છે, બરોબર. રાતનું લોકેશન જોરદાર આવે મારે છે.
પાંચ છ વિડીયો જો અત્યારે બનાવી દેવાના.
તો જય માતાજી મિત્રો. તો આપણે હવે જઈએ છીએ ઘેર અને વિડીયો બધા ઘણા ઘણા લગભગ બની ગયા છે અને મોબાઈલમાં સ્ટોરેજ ફૂલ થઈ ગયું છે, એના કારણે હવે વિડીયો બનાવીશું કાલ હોજે. તો આજે હવે પતી ગયું છે અને વાગ્યા છે લગભગ સાડા બાર વાગી ગયા છે. તો હવે ઘરે જઈ અને સૂઈ જઈએ.